સાબરકાંઠાના વડાલીમાં માર મારતા યુવકનું મૃત્યુ નિપજ્યું છે. બાવીસ ડિસેમ્બરે મારામારીનો બનાવ બન્યો હતો. સંબંધીને છોડાવવા માટે મારામારી થઈ હતી. મારામારીમાં ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. પહેલી જાન્યુઆરીએ સારવાર દરમિયાન યુવકનું મૃત્યુ થયું હતું. દલિત સમાજના આગેવાનોની વડાલી પોલીસને ઉગ્ર રજૂઆત. એસપીએ કહ્યું, પીએમ રિપોર્ટ બાદ થશે કાર્યવાહી. તો સાબરકાંઠાના વડાલીમાં માર મારતા યુવકનું મૃત્યુ નિપજ્યું હતું. બાવીસમી ડિસેમ્બરે મારામારીનો બનાવ બન્યો હતો. સંબંધીને છોડાવવા જતા મારામારી થઈ હતી. મારામારીમાં ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. તો પહેલી જાન્યુઆરીએ સારવાર દરમિયાન યુવકનું મૃત્યુ થયું હતું. સંવાદદાતા સંદીપ જોડાયા છે. સંદીપ, સાબરકાંઠાના વડાલીમાં માર મારતા યુવકનું મૃત્યુ થયું હતું, શું કાર્યવાહી થશે હવે?
હિરલ, સાબરકાંઠા જિલ્લાનો વડાલીના કુબાધરોલનો બનાવ છે અને કુબાધરોલમાં એક યુવકને તેના પરિવારજનોને કોઈકને માર મારતા હતા, તે દરમિયાન તેના પર ફોન આવ્યો અને તે દશરથ પરમાર નામના યુવક તે સ્થળ પર પહોંચ્યો હતો. એ વખતે તેને માર મારવામાં આવ્યો હતો. આ ઘટના છે તે બાવીસ ડિસેમ્બરની ઘટના છે. ત્યારબાદ તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ખસેડ્યા બાદ તેનું એક તારીખે એક જાન્યુઆરીએ મોત થયો થયા બાદ એના પરિવારજનોનો આક્ષેપ છે કે તે યુવકને માર મારતા તેનું મોત થયું છે અને તે સમગ્ર મામલે તે વડાલી પોલીસ સ્ટેશને મોટી સંખ્યામાં યુવકો અને જે સમાજના જે લોકો છે તે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને યુવકને માર મારતા મોત થયા હોવાનો આક્ષેપ પણ કરાયો છે. સમગ્ર મામલે ત્યાં રજૂઆત કરાઈ ત્યારબાદ વડાલી પોલીસ સ્ટેશનથી હિંમતનગર પોલીસ જિલ્લા પોલીસ વડાને ત્યાં પણ રજૂઆત કરવામાં આવી અને જે રજૂઆત કર્યા બાદ જિલ્લા પોલીસ વડાએ અને પોલીસનું કહેવું છે કે જે રિપોર્ટ આ પીએમ રિપોર્ટ આવે ને રિપોર્ટ આવ્યા બાદ જે કાર્યવાહી થશે તે કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે સમગ્ર મામલે હાલ જે દશરથ પરમાર નામના યુવકનું માર મારવાના મોતને પગલે જે આક્ષેપ કરાયા છે તે સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડાએ પણ હવે પીએમ રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ યુવકનું મોત કયા કારણસર થયું છે તે સમગ્ર મામલે તપાસ કર્યા બાદ કાર્યવાહી કરાશે. જી હિરલ.
જી સંદીપ, આભાર.